મહુવાના બગદાણામાં દુષ્કર્મની ઘટનામાં આરોપી ભુવાની ધરપકડ કરવામાં આવી. અમરેલીના ખાંભા તાલુકાના ગીર પીપળવા ગામમાં ધીરુ ભૂણકને એક કુટુંબે પિતૃદોષ નિવારણ માટે ભુવો બનાવ્યો હતો અને ગઈ તારીખ વીસ દસના રોજ કુટુંબની પચીસ વર્ષીય યુવતી ભુવાએ નજર બગાડી હતી. ત્યારે ભુવાએ આ યુવતીને ઘરમાં પૂરી રાખી બળજબરીપૂર્વક પોતાના હવસનો શિકાર બનાવી હતી. ત્યારે યુવતીને સાત મહિનાનો ગર્ભ રહી જતા આ ઘટના પ્રકાશમાં આવી હતી. કુટુંબની આબરૂ જવાના ડરથી યુવતીએ આ અંગે કોઈને જણાવી શકી ન હતી. ત્યારે દસ દિવસ પહેલા બગદાણા પોલીસ મથકમાં ભુવા વિરુદ્ધ ફરિયાદ નોંધાતા બગદાણાના પીઆઈની તપાસમાં આ આરોપી ભુવાની ધરપકડ કરવામાં આવી હતી.